વરસાદ પણ ચડી ગયો, બહુ વરસાદ ચડી ગયો, બહુ એટલે બહુ. તો ચલો હવે મિત્રો નીકળશું ટાઈમસર. ચલો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મિત્રો? હવે આપણે માતાજીની અગરબત્તી કરીને નીકળી જઈશું જલ્દી ફટાફટ, કેમ કે આજ તો બહુ મોડું થઈ ગયું, આઠ વાગી ગયા, આઠ. આ તો શું થોડા મોડા થઈ ગયા એટલે. તો ચલો મિત્રો પહેલી અગરબત્તી કરી નાખીએ. જો કેવું છે, એકદમ મસ્ત, જો ફર્સ્ટ ક્લાસ. હવે બધું એકદમ મસ્ત થઈ ગયું. ચલો હવે માતાજીની અગરબત્તી કરી નીકળી જાવ જલ્દી. ચલો મિત્રો હવે નીકળી જાય જલ્દી જલ્દી. અગરબત્તી થઈ ગઈ છે, માતાજી મંદિરે જઈ નીકળી જાય જલ્દી જલ્દી. મિત્રો માતાજી મંદિરે જો વરસાદનો માહોલ થઈ ગયો, જો પાછો, પણ આવશે નહીં, થઈ ગયું પણ આવશે નહીં, વરસાદ જ નહીં આવે. ચલો તો ચલો મિત્રો બાઇક લઈને હવે નીકળી જઈશું જલ્દી જલ્દી. ચલો મિત્રો ફાઇનલી આવી ગયું દૂધ. જો મારે જો સવારે નવ વાગ્યા છે, હવે દૂધ આવી. ચલો દૂધ પી પછી ગોપાલને મૂકવા જવાનો સ્કૂલે, સ્કૂલે મૂકીને પછી એક વાગે જમવાનું, એક વાગે ફાઇનલ. ચલો જો અહીંયા કરે જો પાછું એટલે ચાલુ જ છે અહીંયા કરવાનું. એક દોઢ વાગી ગયો. ચલો દોઢ જમવામાં શું છે? જો ઘઉંની રોટલી જુઓ, દેશી ઘઉંની રોટલી, પછી આ મીઠું જુઓ, મીઠું, પછી આ શાક જુઓ, અને આ રીંગણા જુઓ, આ લીલી ડુંગળી. તો ચલો મિત્રો હવે જમી પછી મળીએ. તો બહુ મોડું થયું જમવાનું જુઓ. તો ચલો હવે ઠંડી છાશ પણ છે, ઠંડી છાશ, એકદમ ઠંડી છાશ. ચલો આખરા લીધા, મરચાં મરચાં કયા હારા છે? એમડી આઈસી ચાર કિલો ગજાનંદ મરચાં પાંચસો, હળદર પાંચસો મિત્રો, હળદર લઈ લઈએ. ચલો શું લેવું? પાંચસો મરચાં. આપણે મરચાં જો કેટલા મરચાં મિત્રો, અરે રામદેવ છન્નું રૂપિયા, અઢીસો ગ્રામ, આ અઢીસો ગ્રામ મિત્રો. જો લક્ષ્મી મરચાં લઈએ. ચલો, લક્ષ્મી મરચાંનો ભાવ એકસો એંસી, પાંચસોના. ચલો લઈ લઈએ. આર્યો હળદર એકસો નવ્વાણુંની કેટલી છે? આયો મતલબ પાંચસો છે મિત્રો. જો આ પાંચસો લઈ લઈએ. ચલો આને પાંચસો લઈ લઈએ. ચલો આવ્યો. ચલો હવે બીજું શું લેવું છે? બીજું ભૂકલી લેવાની, ભૂકલી મિત્રો. જો ભૂકલી લઈ લઈએ. ચલો એકસો નવ્વાણું વાળી ભૂકલી, એકસો નવ્વાણું વાળી ભૂકલીમાં શું આવશે? આમાં શું છે? એકસો નવ્વાણું ભૂકલી છે ને. હવે આમાં બીજું શું? મરચાં બે આવી ગયું. હાબુ લઈ લે, હાબુ. ચલો મિત્રો સાબુ. ચલો આ લઈ લઈએ ત્રણ કિલો પેકેટ નહીં. હમ આ સારી હેન ચારસો પચાસમાં આ ડોલ ફ્રી નહીં. આપણે આપણે આ લઈ લા નહીં, હા લઈ લા. ચલો ડોલ ફ્રી. ચલો બીજું કાંઈક લઈએ મેગી છોકરા માટે. ચલો આ મેગી હારી, જો બે પાકેટ લઈ લઈએ. ચલો લઈ જઈએ મિત્રો. જો બેસ્ટ કાજુ અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ. જો પાંચસો ગ્રામ લઈ જાય કાજુ અને પાંચસો. ચલો બદામ જો એક્ટિવામાં રાખી દીધું ઘોડે. અને હવે અને રાખશે બે ને ચાય રાખશે અને ટાંગાડી દેવું પડશે અહીં જો મિત્રો, બે ભેગું ટાંગાડી દેવું પડશે. જો બે ડોલ ભેગી નહીં આવે. ચલો હાથમાં પકડી રાખો ડોલ. ચલો આ તો બહુ મોડું થઈ ગયું એકદમ. જો સાત વાગી ગયા છે, સાત વાગી ગયા. જો સામાન આવી ગયો તો હવે જવું ઘરે. અને વરસાદ પણ ચડી ગયો, બહુ વરસાદ ચડી ગયો, બહુ એટલે બહુ. તો ચલો હવે મિત્રો નીકળશું ટાઈમસર. ચલો હવે પોક્યા ઘરે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, ટીપ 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 વરસાદ ચાલે છે. બહુ તપતો હતો, બહુ બે દાડા થઈ બહુ તપતો હતો. તો ચલો મિત્રો હવે જમી લઈએ ફટાફટ. જો હેપી મોલમાંથી જઈને આવતા રહ્યા છે. જો સામાન આવી ગયો બધો.
તો ચલો હવે મિત્રો જમાઈ અને પછી આપણે વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે. ચલો જમી લઈએ મિત્રો, જમી લઈએ. આજ જો આ માથે બેઠો છે અને મંજીતભાઈ જો બચારાને કાંઈ ના લઈ આલતા. મંજીતભાઈને જો કશું નહીં લઈ આલતા. અને આજ મહાદેવભાઈને સાયકલ લાયા, કિરણભાઈ બેઠા જમવા. ચલો મિત્રો હવે જમી લઈએ, જમીન પછી આપણે મળીએ. ચલો.
बालिका, ये डायलॉग मारने के लिए तूने मेरे जैसे एक शेर को चढ़ाया।